રાપર તાલુકા પંચાયત કચેરીના સભાખંડ મધ્યે તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં તાલુકા પંચાયત રાપરનું સન 2023-24નું સુધારેલું અંદાજપત્ર તથા સન 2024-25નું અંદાજપત્ર નિયત નમૂના પત્રકોમાં ત્રણ વિભાગોમાં, એટલે કે સ્વભંડોળ, રાજ્ય સરકારશ્રી તરફથી તબદીલ થયેલ પ્રવૃત્તિઓ તથા લોન દેવા વિભાગનું તૈયાર કરવામાં આવેલ છે. તાલુકા પંચાયત સ્વભંડોળની વર્ષ 2024-25ની અંદાજિત ખુલતી સિલક રૂપિયા 1,15,14,000 અંદાજ સાથે તાલુકા વિશેષ વિકાસ માટે તાલુકા પંચાયતના સ્વભંડોળમાંથી જુદી જુદી પ્રવૃત્તિઓ માટે આગામી વર્ષ 2024-25 દરમિયાન ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 138 અને 219 અન્વયે મળનાર મહેસૂલ અનુદાન તથા અન્ય આવકો જેવી કે સ્ટેમ્પ ડ્યુટી તેમજ જિલ્લા પંચાયત તરફથી વિકાસના કામો માટે મળતી સ્ટેમ્પ ડ્યુટી, રોયલ્ટી ગ્રાન્ટ તેમજ અન્ય પરચુરણ આવકો વગેરે મળીને કુલ રૂપિયા 2,30,12,000ની આવક થવા અંદાજ છે. તેની સામે જુદી જુદી પ્રવૃત્તિઓ અંગે 3,01,50,000નો ખર્ચ થવા અંદાજ છે, જેમાં સામાન્ય વહીવટી ખર્ચ, પંચાયત અને વિકાસ ક્ષેત્ર, શિક્ષણ, સહકાર, આરોગ્ય, ખેતીવાડી, આંગણવાડી, પશુપાલન, આંકડા, સમાજ કલ્યાણ, નાની સિંચાઈ, જાહેર બાંધકામ ક્ષેત્ર, કુદરતી આફત ક્ષેત્ર તેમજ પ્રકીર્ણીય યોજનાઓ અને કાર્યો વગેરે પ્રવૃત્તિઓ માટે ખર્ચની જોગવાઈનો સમાવેશ કરવામાં આવેલ છે. રૂપિયા 43,76,000 તાલુકા પંચાયતની સ્વભંડોળ સદરની પુરાંત રહેવાનો અંદાજ છે. આગામી નાણાકીય વર્ષ 24-25નો સરકારશ્રીની જુદી જુદી પ્રવૃત્તિઓ, સ્વભંડોળ તથા લોન દેવા વિભાગ મળીને એકંદરે કુલ 121 કરોડ 84 લાખની અંદાજિત ખર્ચની જોગવાઈ રાખવામાં આવેલ છે. આગામી વિકાસ કામો જેવા કે આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છ ભારત, આંગણવાડી, પાણી, રસ્તા, સફાઈ, ગ્રામ્ય વિસ્તારોના વિવિધ વિકાસલક્ષી કામોના આયોજનને બહાલી આપવામાં આવી હતી. પ્રમુખ કેસરબેન બગડાના અધ્યક્ષસ્થાને મળેલી સામાન્ય સભામાં 15મા નાણાં પંચ અંતર્ગત તાલુકા કક્ષાએ વર્ષ 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું.
રાપર તાલુકા પંચાયતની વર્ષ 2023-24ના સુધારેલ અને 24-25ના વર્ષનું નવું અંદાજપત્રની બેઠક મળી હતી, જેમાં અંદાજપત્રની અંદર તાલુકા પંચાયતનું 23 લાખ આસપાસનું સ્વભંડોળ છે. સરકારશ્રીની અન્ય પ્રવૃત્તિઓ, સેવાકીય અને યોજનાઓ જે ચાલી રહી છે એની ગ્રાન્ટોની ચર્ચા કરવામાં આવી અને સર્વાનુમતે સભ્યશ્રીઓ દ્વારા જિલ્લા પંચાયતને બજેટ અવલોકન માટે મોકલવા બહાલી આપવામાં આવી છે. ત્યારબાદ 15% વિવેકાધીન જે ગ્રાન્ટ આપણને સરકારશ્રી તરફથી મળે છે એનું આયોજન પણ અમે બેઠકમાં ચર્ચા કરી અને સદસ્યોશ્રી પાસે સૂચન માંગેલા છે. તાલુકા કક્ષા 15મું નાણાં પંચના જે છે એનું આયોજન કરવાનું છે, એના પણ સૂચનોની ચર્ચા કરી અને સર્વાનુમતે સર્વસંમતિથી સભામાં ખૂબ સારી રીતે કામગીરી થઈ અને સભા પૂર્ણ કરવામાં આવેલ હતી.
અમારા અધ્યક્ષ કેશરબેન બગડાના અધ્યક્ષ સ્થાને તાલુકા પંચાયતની અંદર સામાન્ય સભા મળી હતી, જેમાં વર્ષ 2024-25નું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને તાલુકાની 250 જેટલી વાંઢો અને 94 જેટલા ગ્રામ પંચાયતની અંદર રોડ, રસ્તા, પાણી, ખેતી, શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ વગેરે લગતા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી અને આગામી વર્ષ માટેનું અંદાજપત્ર સૌને સભ્યોને સામે રજૂ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગુજરાતની સરકાર, આપણી રાજ્ય સરકાર અને અમારા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર તાલુકાની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર વધારેમાં વધારે વિકાસ કેમ પહોંચે છેવાડાના માનવી સુધી, એની અંદર અમારી તાલુકા પંચાયત કેવી રીતે ભાગીદારી, સહભાગીદારીથી ગામડાનો વિકાસ થાય એના માટે આજે સામાન્ય સભા યોજાઈ હતી.